તો જો મિત્રો, આપણું બીજા નંબરનું સ્થળ એવું આ સયાજી ગાર્ડન એટલે કે જેને કમાટી બાગ કહેવામાં આવે છે મિત્રો. તો આપણે આ પહોંચી ગયા છીએ સયાજી ગાર્ડને. પહેલાં આપણે જોયું હતું તે હતો લક્ષ્મી વિલાસ પેલેસ અને આ છે કમાટી બાગ. તો મિત્રો, આપણે જઈએ અંદર સયાજી ગાર્ડનની અંદર અને તમને જણાવી દઉં છું અંદર શું શું સુવિધા છે ને એ બધું. બન્યા રહેજો મિત્રો મારી સાથે. જઈએ આપણે અંદર અને તમને બતાવું છું. મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી પણ છે, તો જઈને જોઈએ છે મિત્રો. બન્યા રહેજો મારી સાથે. તો મિત્રો, આને બરોડા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી પણ કહેવામાં આવે છે આ વડોદરાનું. તો સયાજી ગાર્ડન પણ કહે છે મિત્રો. જઈએ અંદર અને લઈએ છીએ આપણે આની ટિકિટને કંઈ હોય તો મિત્રો તમને માહિતી આપી દઉં છું. બન્યા રહેજો અંદર. અહીંયાથી જઈએ અંદર. તો જો મિત્રો, તમે આ કમાટી બાગની અંદર આવો છો એટલે તમને અંદર જ પહેલાં મહાદેવનું તમને એક મંદિર જોવા મળે છે. તો દર્શન કરીએ મિત્રો આપણે મહાદેવના. હર હર મહાદેવ. મિત્રો, સોમનાથ મહાદેવ છે, કારણ કે આપણા ગુજરાતની અંદર સોમનાથનું પવિત્ર જ્યોતિર્લિંગ, સૌથી મોટું જ્યોતિર્લિંગ, પ્રથમ જ્યોતિર્લિંગ એવું સોમનાથનું આવેલું છે. તો અહીંયા આપણને વડોદરાની અંદર પણ આ સોમનાથ મહાદેવ તમને જોવા મળશે. તો મિત્રો, આ રીતનું મંદિર છે. અહીંયા એમની આરતીને એ પણ લખેલું છે, આપ જોઈ શકો છો. અને દર્શન કરીને આપણે અંદર જઈએ છીએ મિત્રો, માહિતી આપું તમને, બન્યા રહેજો. તો જો મિત્રો, આ રીતનો કંઈક આ ગાર્ડન આપણને જોવા મળે છે. આપણે ગાર્ડનની આ મુલાકાત લઈએ છીએ મિત્રો અને જોઈએ આ ગાર્ડન ખૂબ જ સરસ મજાના. જુઓ, અહીંયા એ નાળિયેરીના ઝાડ પણ તમને જોવા મળશે, એવા ઊંચા ઊંચા ઝાડ છે મિત્રો. અને આ બાજુ પ્રાણી સંગ્રહાલય પણ છે મિત્રો, તો એ પણ આપ જોઈ શકો છો. અને બીજી માહિતી આપું મિત્રો, અહીંયા સરસ મજાનું પેન્ટિંગ કરેલું છે. તમે આ જે જોઈ રહ્યા છો એ આ નાળિયેરીના ઝાડના થડ ઉપર, તો એ પણ ખૂબ જ સરસ મજાનું લાગી રહ્યું છે. આપ અહીંયા જોઈ રહ્યા છો એમ. જો આ બધું તમે અહીંયા આવશો એટલે તમને જોવા મળશે સયાજી બાગની અંદર. અને આ રીતનું છે કંઈક અહીંયા સરસ મજાના એ ફૂલો પણ ઉગાડેલા છે. તો મળીએ મિત્રો આગળ, બન્યા રહેજો. તો જો મિત્રો, અહીંયા આપણને Baroda museum and picture gallery જોવા મળે છે. અહીંયા ટિકિટ બારી અહીંયા મળી જાય તમને જોય ટ્રેન માટેની, પરંતુ મિત્રો આજે ગુરુવાર હોવાથી એ બંધ છે મિત્રો. તો ખાસ મિત્રો, આપ ગુરુવારે ન આવતા, આજે બંધ છે. જો અહીંયા લખેલું છે ગુરુવાર. તો મિત્રો, ખાસ આપણે આવી ગયા છીએ ગુરુવારે, પણ તમે ન આવતા, નહીંતર તમને બંધ હાલતમાં જોવા મળશે મિત્રો. તો આ રીતના તમે આવી શકો છો અહીંયા ગુરુવાર સિવાય. પરંતુ મિત્રો, આ ગાર્ડન તો ખુલ્લો છે એટલે તમને ગાર્ડનની આખી સૈર કરાવી દઈશ. તો આખો ગાર્ડન તમને હું બતાવવાનો અને એ તમને જો અહીંયા સરસ મજાના બાળકો પણ રમી રહ્યા છે, તો બાળકો માટે પણ સરસ મજાનું અહીંયા જોવા મળે છે. તો એ રીતનું તમે જોઈ શકો છો. તો અહીંયા આ ડાયનાસોરનું પણ કંઈક માહિતી આપેલી છે, તો એ પણ તમે અહીંથી વાંચી શકો છો. આ રીતનું આખું છે મિત્રો, જો સરસ મજાનો હાથ સામે મૂકેલો છે, એને પણ તમે જોઈ શકો છો. જો આ રીતનું છે આખું બન્યા રહ્યો, આગળ તમને બતાવવાનું માહિતી આપું છું. જઈએ મિત્રો. તો જો મિત્રો, આ જે તમને પાટા દેખાઈ રહ્યા છે આપણે જોય ટ્રેનના છે, પરંતુ આજે ગુરુવાર હોવાથી આ જોય ટ્રેન એ બંધ છે. કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે તેમ છતાં પણ આનંદ માણીએ અને મજા કરીએ. તો તમે આવો તો ચોક્કસથી બેસજો. અમે પણ બેસવાના હતા, પરંતુ બંધ છે એટલે આજે નથી કંઈ કરી શક્યા. પરંતુ આ બાજુ તમને જીમની કેટલીક સાધનો જોવા મળશે. તમે પુલઅપ્સ, દંડ આ બધું કરી શકો છો અહીંયાથી. તો આવા કંઈક સાધનો પણ છે, એનો પણ તમે આનંદ લઈ શકો છો. તો મિત્રો, સામે તમને મેં હાથી બતાવ્યો, તો આ બાજુ તમને ડાયનાસોર જોવા મળશે. જો સામે છે ડાયનાસોર મિત્રો, અને એ પણ તમને અહીંયા જોવા મળશે ડાયનાસોર, જો સામે મૂકેલું છે. મળીએ મિત્રો આગળ. તો મિત્રો, જો અહીંયા જોય ટ્રેન અંગેની સૂચના લખેલી છે, તમને માહિતી આપી દઉં કે રેલવે ટ્રેક પસાર કરતા પહેલાં આજુબાજુ જોવાનું છે. ટ્રેન આવતી હોય ત્યારે રેલવે ટ્રેક તમારે આ ક્રોસ કરવાનો નથી. આ જે રેલવે ટ્રેક છે અને ત્યાંથી ફોટોગ્રાફી નજીકમાંથી નથી લેવાની, કારણ કે એ બધું જોખમકારક હોઈ શકે મિત્રો. તો એવું કરતા નહીં આવો તો. તો આ વસ્તુ પણ આપ ધ્યાન રાખજો મિત્રો. અહીંયા લખેલું છે એટલે આપને ખાલી માહિતી આપી દીધી. બાકી આ બધું તો અહીંયા મનાય જ છે, ટોબેકો, આલ્કોહોલ ને એ બધું તો અંદર મનાય છે, તો એ પણ તમારે અહીંયા લાવવાનું નથી મિત્રો. તો જો આવું કંઈક છે અહીંયા અને હજી પણ આગળ તમને બતાવું છું, બંને રહેજો આગળ. તો જો મિત્રો, એની તમને ટિકિટ બતાવી દઉં. તમારે પ્રાણી સંગ્રહાલયની અંદર જવું હોય તો તમારે બાળકો માટે 20 રૂપિયા અને એવિએટર એની સાથે 50 રૂપિયા છે. મોટા માટે 12થી વધારે માટે 30 રૂપિયા છે અને એવિએટર સાથેના 80 રૂપિયા. તો એ રીતના તમારે ટિકિટ અહીંથી જોવા મળશે. શૈક્ષણિક સંસ્થા માટે 10 રૂપિયા છે. તો આ રીતના તમે અહીંથી ટિકિટ લઈ શકો છો. આજે ગુરુવાર છે એટલે બંધ છે મિત્રો, પરંતુ તમે આડા દિવસે આવજો તો ચોક્કસથી તમે અહીંથી ટિકિટ લઈ શકશો અને આ જગ્યાએ તમે જઈ શકશો. મળીએ મિત્રો આગળ. તો મિત્રો જો આવું હતું કંઈક આપણું આ પ્રાણી સંગ્રહાલય, તમને બતાવી નથી શક્યો, બહુ દુઃખ છે, પરંતુ તમે ગુરુવાર સિવાય આવજો તો તમને જોવા મળશે. પરંતુ તમને ઘણી બધી માહિતી મેં તમને આ વિડીયોની અંદર પણ આપવાનો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, જો તમને વિડીયો ગમે તો એક વખત લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હજી એક આપણા નવા ડેસ્ટિનેશન તરફ આપણે જઈ રહ્યા છીએ કે જે વડોદરાની અંદર જ આવેલું છે મિત્રો. બન્યા રહેજો, ત્યાં પણ તમને બતાવું છું ત્યાં કઈ રીતનું છે પણ. તો બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી. વિડીયો થોડોક લાંબો છે પરંતુ પૂરી માહિતી આપવાનો પ્રયત્ન તમને કરું છું, તો બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર. અને જો અમે ચાલતા ચાલતા હવે એ બાજુ જઈ રહ્યા છીએ અને જઈએ મિત્રો આગળ, બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. તો જુઓ મિત્રો, આ વડોદરાની અંદર આપણું ત્રીજું જે સ્થળ જે છે એ EME temple છે અને આવું કંઈક આ બેઝ કેમ્પ છે આખો બરોડાનો EME ટેમ્પલનો, સામે આખું છે. મળીએ મિત્રો. તો જો મિત્રો, આપણે આ EME મંદિરની અંદર પહોંચી ગયા છીએ અને આ એક મંદિર જે છે આખા એલ્યુમિનિયમથી બનાવવામાં આવેલું છે એવું કહેવામાં આવે છે. દક્ષિણામૂર્તિ મંદિર પણ કહે છે મિત્રો. અને અહીંયા જે છે એ શિવ મંદિર છે મિત્રો. તો જઈએ આપણે અંદર અને જો શૂટિંગ એલાઉડ હોય તો આપણે શૂટિંગ પણ કરીશું. અહીંયા એ મંદિર છે એટલે આપણે ઘંટ પણ વગાડી દીધો છે ભગવાન. તો આ રીતનું છે કંઈક. જો અંદર ગણપતિની મૂર્તિ છે અને અહીંયા ફુવારા પણ લગાવેલા છે. અહીંયા બધા અલગ અલગ સેન્ચુરીની મૂર્તિઓ અહીંયા મૂકેલી છે. 9મી સેન્ચુરીની મૂર્તિ છે મિત્રો. એ રીતના અલગ અલગ મૂર્તિઓ મૂકેલી છે. જો સામે પણ છે. આ રીતના તમને અહીંયા જોવા મળશે. જો અલગ અલગ એ સેન્ચુરીની મૂર્તિઓ અહીંયા તમને જોવા મળશે મિત્રો.
આખું મંદિર જે છે એલ્યુમિનિયમથી બનાવેલું છે, અગાઉ મેં કીધું તેમ, અને એ રીતનું આખું મંદિર છે. તો મિત્રો, જઈએ આપણે અહીંયા શિવ મંદિરે અને પૂજન અર્ચના કરીએ મિત્રો. તો જો મિત્રો, શરૂઆતમાં જ અહીંયા સ્લોગન સરસ મજાનું લખેલું છે, કરત કરત અભ્યાસ સે જડમતી હોત સુજાન, રસી આવત જાત કો શિલ પર પરત નિશાન. તો આ રીતનું અહીંયા મંદિર છે. જો મિત્રો, તો જો મિત્રો, અહીંયા દક્ષિણામૂર્તિ મંદિરનો ઇતિહાસ લખેલો છે. એ સેવાનિવૃત્ત વ્યક્તિ સૈનિક હતા, એમના દ્વારા આની એ કરેલું છે, આખું એ લખેલું છે. જો આ બાજુ પણ એ લખેલું છે, આપ શાંતિથી વાંચી શકો છો. અને આખું આ મંદિર છે, આપ જોઈ રહ્યા છો એમ. આપણે અંદર જઈને દર્શન કરીએ મિત્રો અને લઈએ માહિતી. જો આ બાજુ પણ એ લખેલું છે. જો આ રીતનું આખું છે મિત્રો, શાંતિથી તમે વાંચી શકો છો. અને આ બાજુ જો કંઈક ધ્રુવ તારાનું માહિતી આપેલી છે. જો અહીંયા ધ્રુવ તારા વિશે આખી માહિતી લખેલી છે, પણ આપ અહીંયાથી જોઈ શકો છો. તો જો મિત્રો, જઈએ આપણે અંદર અને દર્શન કરીએ. તો જો મિત્રો, આવું કંઈક છે આ દક્ષિણામૂર્તિનું મંદિર. ભગવાન શિવજીની અહીંયા એ મૂર્તિ પણ છે, આપ જોઈ રહ્યા છો એમ. જો આ રીતનું જોવા મળે છે, આખું મંદિર છે. જો મિત્રો, અહીંયા નવગ્રહ મંદિર છે. અહીંયા એની કેટલીક માહિતી પણ લખેલી છે, આપ શાંતિથી એને વાંચી લેજો. આ નવગ્રહ મંદિર છે મિત્રો. જઈએ આપણે અંદર. તમારે મૂર્તિને ક્યાંય અડવાનું નથી એવું ખાસ સૂચના લખેલી છે મિત્રો, તો મૂર્તિને અડતા નહીં. અને આ રીતના જો નવગ્રહ, બુધ, શુક્ર, બધા નવે નવ ગ્રહો જે છે, ગુરુ, જો અહીંયા નવે નવ ગ્રહો અહીંયા તમને જોવા મળશે, અહીંયા જોઈ શકો છો. અને અહીંયા શનિદેવનું પણ અહીંયા શ્રી શનિદેવ, ઓમ શનિદેવ નમઃ, ઓમ પ્રાપી પ્રો શનસ્વે નમઃ. તો આ રીતનું આખું આ નવગ્રહ મંદિર તમને જોવા મળે છે. જો અહીંયા નામ પણ લખેલા છે, તમે વાંચી શકો છો. તો આ રીતનું આ પણ આખું એલ્યુમિનિયમનું બનેલું છે મિત્રો. આ બંને મંદિરો આખા મોટા જે છે એલ્યુમિનિયમથી બનાવવામાં આવેલા છે. તો આખું કંઈક આ રીતનું આખું દેખાય છે મંદિર, જો ઉપરથી જોઈ શકો છો. જો મિત્રો, બીજી એક માહિતી છે કે અહીંયા જ્યાં વડનું ઝાડ છે ને એને અલગ અલગ નામ આપવામાં આવેલા છે. વિશ્વામિત્ર, મેનકા, અત્રિ, અનસુયા, વશિષ્ઠ એવા બધા નામ તમને અહીંયા બોર્ડ જોવા મળશે. ને આવું ઘટાદાર એવું અહીંયા વડનું એક વૃક્ષ જોવા મળશે અને ત્યાં નીચે એ શિવલિંગ પણ છે, એના પણ તમને દર્શન કરાવું છું મિત્રો. બાકી અહીંયા ઘણી બધી મૂર્તિઓ તમને જોવા મળે છે, ઘણી બધી જૂની, એ પણ તમે અહીંથી જોઈ શકશો. અને જે આપણે દર્શન કર્યા છે, આખું આ મંદિર છે મિત્રો.
જો મિત્રો, ઘણી બધી અહીંયા તમને અલગ અલગ સેન્ચુરીની મૂર્તિઓ જે છે અહીંયા તમને જોવા મળશે અને બહુ સરસ મંદિર છે મિત્રો, અહીંયા આવવા જેવું છે. તમે જો રાજકોટની અંદર આવો તો મિત્રો આ EME મંદિર છે, ત્યાં તમે આવી શકો છો. ખાસ તો મિત્રો અહીંયા આખો મિલિટરીનો બેઝ કેમ્પ છે, એટલે તમારે તમારું આઈડી પ્રૂફ બતાવીને અંદર આવવાનું રહેશે. તમારી એ ત્યાં એન્ટ્રી થશે અને એ રીતના તમારે આવવાનું છે મિત્રો. તો પરંતુ તમે આવી શકો છો, કોઈ બંધન નથી મિત્રો, બધાને આવવા દે છે. ફક્ત તમારો એક આઈડી પ્રૂફ લેતા આવજો અને EME ટેમ્પલની મુલાકાત લઈ શકો છો. સરસ મંદિર છે મિત્રો. જો અહીંયા રામા હનુમંતાનું એક મંદિર છે, તમને બતાવી દઉં એ પણ. જો સાક્ષાત અહીંયા એ તમને હનુમાનજી મહારાજ જે છે બિરાજતા જોવા મળે છે અને સામે કપી વાનર પણ ત્યાં બેઠા છે. તો જો એમના પણ તમને દર્શન કરાવી દઉં. જો સામે છે હનુમાનજી અને આ છે એ હનુમાનજી, બીજા હનુમાનજી તમને જોવા મળે છે. જો આ વાનર હનુમાન. તો મિત્રો જો આ રીતનું કંઈક અહીંયા તમને જોવા મળશે. અને અહીંયા મિની અમરનાથની ગુફા છે, શિવની ગુફા છે. જઈએ મિત્રો આપણે અંદર ગુફાની અંદર. તો જો આ રીતનું છે આખું મહાશિવરાત્રિ ગુફાની અંદર. જો અંદર જો આપણને અંદર ગુફાની અંદર શ્લોક પણ બોલાય છે, તો આપણે જઈએ અંદર મિત્રો. તો મિત્રો આ હતું આપણું EME temple વડોદરાનું. અને મિત્રો વિડીયો જો ગમ્યો હોય તો એક લાઇક આપી દેજો મિત્રો ખાસ, અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ખાસ મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો આભાર, ખૂબ ખૂબ આભાર. Thanks for your time મિત્રો. મળીએ મિત્રો આગળના નવા લોકેશનમાં, ત્યાં સુધી મિત્રો આવજો, મળીએ આગળ. આવજો મિત્રો.